કે દક્ષિણ ગુજરાતના પહાડી વિસ્તારોમાં સૌરાષ્ટ્ર જેટલી પાણીની તાણ છે ત્યાં કામ કેવી રીતે આગળ વધે, સુરતમાં ખારલેન આગળ ધપતું જાય છે ત્યાં કેવી રીતે કામ આગળ ધપે, એટલા માટે આ વડીલોને આપણે સૌરાષ્ટ્રનો પ્રવાસનું આમંત્રણ આપ્યું અને એને ખેલદિલીથી સ્વીકાર્યું, ખૂબ ઉમળકાભર્યું સ્વીકાર્યું. અને જ્યારે આપણે આજ લાખણકા પધાર્યા છે ત્યારે એ બધાને આવ્યા એનો આનંદ વ્યક્ત કરીએ છીએ. અને ખરેખર મને કહેતા આનંદ થાય કે લાખણકાની અંદર હું ગામો ગામ કહું છું કે ભાઈ જળ સંચય કમિટીનું વિસર્જન ન થવું જોઈએ. અને લાખણકાની અંદર મને કહેતા આનંદ થાય છે કે 5-6 વર્ષ પહેલા, 7 વર્ષથી જે કામ થયું છે એક પછી એક કામ આગળ કરી અને આપણે કેટલું મોટું કામ કર્યું છે. અભિનંદન છે, વંદન છે લાખણકાના લોકોને, ખૂબ ખૂબ અભિનંદન છે. આમાં અનેક લોકોનો સહયોગ છે, ગામના તમામ લોકોનો સહયોગ છે. પણ અમારે આપણે સંજયસિંહ ભૈલા રાત દિવસ લાલજીભાઈ સાથે ચર્ચા કરતા હોય, હરજીભાઈ હોય. લાલજીભાઈને મને એક મિત્ર કહે કે મથુરભાઈ તમારી પે વધારે લાલજીભાઈને મગજમાં પાણીનું કામ બનાવી ગયું છે. સવારમાં જાગીને ઘેલો ભરાણો, કેટલો સલકાણો, અને જીવન સાથે વણી લેવાનું કામ લાલજીભાઈએ કર્યું છે. લાલજીભાઈની સાથે આ ગામના અનેક સુરતમાં રહેતા મિત્રો, કેટલાકના નામ લઉં, પણ એ બધા જ આ ગામમાં કેવી રીતે વધારે વધારે વરસાદી પાણી રોકવાનું કામ થાય એને હૃદયથી ચિંતા કરે છે, ફક્ત વાતું નહીં. અને મહિલાનું આપણને સતત જે માર્ગદર્શન મળ્યું છે એના હિસાબે ગામની અંદર એક જબરજસ્ત વાતાવરણ બન્યું. તમે વડીલો મિત્રો, કોઈ નાનું સૂનું કામ નથી કર્યું. આપણે આઝાદ થયા અને આજે 57 વર્ષ થવા, 58 વર્ષ થવા આવ્યા. આઝાદ વખતે આ દેશની 30 કરોડની વસ્તી હતી. હું ગામો ગામ કહું કે એ વખતે આપણા વડવાઓને મુંડકી દીઠ 100 ડોલ પાણી ભાગમાં આવતું. આજે 110 કરોડ થયા, 33 ડોલ થઈ ગઈ. 100 ડોલના માલિક આપણા વડવાઓ. આ લાખણકાના સીમાડામાં 60 વર્ષ પહેલા બાપુ કેટલા કુવા હશે?
અરે તો 40-50 કિલો.
એ વળે તમારું ગામમાં એ વળે 40-50 કુવા, નહીતર બધે 10 જ હતા. તો અહીંયા 40-50 કુવા હતા, એટલું સારું છે. આજે કેટલા? આજે બાપુ આજે કેટલા હશે? અને તમારા ગામના ડાર તો હોવારા બાખા હેઠે નીકળ્યા પાતાળમાં, હેઠેથી નાક દેવતા વિદ્યા કરે છે કે આ લાખણકામાં કઈ પ્રકારના રહેશે, તો અમને હક લેવા દેતા નથી.
એટલા દારો તમે નાખી. વિચાર કરો, વિચાર કરો, આપણું બુદ્ધિ લગાવો કે આપણા વડવાઓ 60 વર્ષ પહેલા આ ગામના 30 કુવામાં કોહથી પાણી ખેંચતા હતા. આજ એના સંતાનો 500 કુવા 2000 ડારમાંથી સબમર્સિબલ મોટરમાંથી પાણી ખેંચી ક્યાંથી આવવાનું છે આ પાણી? એક બાજુ 100 ડોલના માલિક હતા, એ તરી કુવામાંથી કોહથી પાણી ખેંચતા હતા અને આજે 33 ડોલના માલિક 2000 સબમર્સિબલ મોટરથી પાણી ખેંચે. કઈ રીતે આવનારા દિવસોમાં આ પાણીનું મેનેજમેન્ટ આપણે કરી શકીએ? આપણી બુદ્ધિ લગાવીએ. અને ખરેખર તમે ધરતીને પાછું પાણી આપવાનું એક ભગીરથ કામ કર્યું છે.